ગુજરાત ધર્મ પ્રેમી અને શાંતિપ્રિય રાજ્ય છે અને આ રાજ્યમાં લવ જહાજ જેવી પ્રવૃત્તિઓને બિલકુલ સ્થાન નથી નામ બદલી ભોળી યુવતીઓને ફસાવી લઈ તેને ભગાડી જવાની પ્રવૃત્તિઓ ગુજરાતમાં જરાય પણ ચલાવી નહીં લેવાય આ પ્રકારના ગુનામાં સંડોવાયેલા એક ગુનેગાર ગુજરાત પોલીસ કાયદાનું ભાન કરાવશે તેની સામે કડકમાં કડક પગલા લેશે તેમ જણાવી ગૃહ રાજ્ય મંત્રી હરસંઘવી આરામથી આવા એક ગુનાના આરોપીની ગણતરીના દિવસોમાં શોધી લેનાર ગાંધીનગર જિલ્લા

ત્યારબાદ ત્યાં જોઈ તે મોબાઈલ ફ્લાઇટ મોડ કરી માત્ર વાઈફાઈ થી વોટ્સએપ કોલિંગ નો ઉપયોગ કરતો હોવાથી તેનું લોકેશન ટ્રેસ કરવું ખૂબ અઘરું હતું તેમ છતાં આસામના જિલ્લાઓ કુંદીને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના સહારે ગાંધીનગર જિલ્લાની એલસીબી અને સેક્ટર સાત પોલીસની ટીમે તેને શોધી કાઢી યુવતીને પરિવારજનોને પરત કરવાની કાર્યવાહી કરી છે મારું નામ રૂપાભાઈ છે ગત દસ નવ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે બે વાગ્યે ગાંધીનગર ગોકુળપુરા ખાતે મારી વીસ વર્ષની ભત્રીજી પોતાના ઘરેથી ગુમ થયેલી હોય જે અંગે મારા શાળાએ સેક્ટર સાત પોલીસ સ્ટેશન ખાતે જાણવા ચૂક નોંધાવેલી હતી ને પોલીસે આ બાબતે તપાસ કરતાં જાણ મળેલી કે મારી ભત્રીજી ગોકુળપુરાના ભાડેથી રહેતા એક મુસ્લિમ યુવાન જે હોટલ લીલા ખાતે સફાઈ કામદાર સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હોય જે જાણ મારી પત્રીજીને લલચાવી ફોલસલાવી અને પોતાની જાળમાં ફસાવીને પોતાની સાથે આસામ ખાતે લઈ ગયેલો હતો જેથી અમે તરત ગાંધીનગર એસપી સાહેબ તથા ગૃહમંત્રી હરસંઘવી સાહેબ સાહેબને રજૂઆત કરેલી જેથી ગાંધીનગર એસપી સાહેબે સેક્ટર સાત પોલીસ સ્ટેશન ટીમને તપાસ માટે તાત્કાલિક આસામ ગુવાહાટી ખાતે મોકલી આપેલી અને સાથે સાથે ગાંધીનગર એલસીબીની ટીમ પણ મારી ભતીજીને શોધખોળ શરૂ કરેલી બાદ ગઈકાલે આસામ રાજ્યના વજાઈ જિલ્લાના મુરાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ગામમાંથી ક્રાઇમ બ્રાન્ચ ગાંધીનગર ટીમની મદદ સેક મદદથી સેક્ટર સાત પોલીસ સ્ટેશનની પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સહી સલામત અમારી દીકરીને મુક્ત કરાવી અમુને સોંપી જેથી આ બાબતે અમે ગુજરાત સરકાર ગૃહમંત્રી હરસંગવી સાહેબ તથા ગાંધીનગર આઈજી સાહેબ તથા એસપી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ અને છેલ્લા આઠ દિવસથી સેક્ટર સાત ના પોલીસ ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આસામ ખાતે રોકાઈને અમને અમારી પરિવારને ખૂબ મદદ કરી જે બદલ હું બધાનો આભાર વ્યક્ત કરું છું અને ફરીથી આવા વિધર્મી યુ યુવકો કોઈ છોકરીઓને ફસાવી પગાડીને લઈ ના જાય તે સારું સારું હું તમારા મા બાપને તકેદારી રાખવી વિનંતી કરું છું સેક્ટર સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતી એક આસામના છોકરા એક છોકરીને લલચાવી ફોસલાવી પ્રેમ જાલમાં ફસાવી આસામ લઈ ગયા આસામ લઈ ગયા પછી આ છોકરીને ખબર પડી એની તરફથી કેટલા મોટી ભૂલ થઈ ગઈ પછી આ પ પરિવારને સંપર્ક કરી છોકરી પરિવાર પોલીસ પાસે આવ્યા સેક્ટર સાત પોલીસ અને ગાંધીનગર એલસીબી ખૂબ મહેનત કરીને આ છોકરીને આસામ હોજાઈ જિલ્લામાંથી લોકલ પોલીસની મદદથી રિકવર કરીને પરત લઈ આવ્યા તો મારે બધા પેરેન્ટ્સ સાથે વિનંતી છે માતા પિતા પાસે વિનંતી છે કે તમે તમારી પોતાની છોકરી છોકરાઓ પર ધ્યાન રાખો કોની સાથે વાત કરે છે ફોન ઉપર કોની સાથે સંપર્કમાં રહે છે અને એ કોઈ આશા ગલત કદમ ના ઉઠાય એની માટે તમે સતર્ક રહેવું જોઈએ અને એ ઉપર પૂરા દેખરેખ આપના જરૂરી છે અને બધી છોકરી સાથે પણ મારી એક વિનંતી છે કે તમે કોની સાથે વાત કરો છો એની ઇતિહાસ કેવી છે એ તમને ખબર ના પડે એક બે મહિનામાં તમે એની એક બે મહિના પરિચય માટે તમારી માતા પિતાને છોડી છોડીને કોઈની સાથે આવી ભાગવાની મોટી કદમ ના ઉઠાય એ બધાની પાસે મારે વિનંતી છે